છેલ્લા બે ત્રણ દિવસથી એવી માહિતી મળી હતી, જહાંગીરાબાદ જહાંગીરાબાદ વિસ્તારમાં જે કેનાલ રોડ છે ત્યાં વાસુપૂજ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગમાં ચોથા માળે પાર્ક પેવેલિયન હોટલ આવેલ છે, જેમાં ગેરકાયદેસર કૂટખાનું દેહ વેપારનો વેપાર ચાલતો હોય તેવી માહિતી મળતા સુરત એએચટીની ટીમે ત્યાં રેડ કરી ગઈકાલે અને રાત દરમિયાન, અને ત્યાં અમે તેર યુવતીઓને ત્યાંથી રેસ્ક્યુ કરાયેલી છે, જે તમામે તમામ તેર યુવતીઓ થાઈલેન્ડની યુવતીઓ છે. અને એ હોટલના સંચાલક અને અન્ય આરોપી થઈને હોટલના સંચાલક તરીકે ને આ કામગીરી કરાવનાર તરીકે ચાર વ્યક્તિઓને અમે એરેસ્ટ કરેલા છે, તેમજ પાંચ ગ્રાહકોને અમે એરેસ્ટ કરેલા છે અને ચાર ચાર આરોપીઓને અમે વોન્ટેડ જાહેર કરેલા છે.
હા, કેટલી યુવતીઓ ઝડપાઈ છે?
તેર યુવતીઓ ઝડપાઈ છે.
એ ક્યાંની છે, કોણ એને અહીંયા સુધી લાવ્યો, કેવી રીતે ધંધો અહીંયા?
તમામ તમામ તમામે તમામ યુવતીઓ થાઈલેન્ડની છે. તેઓના પાસપોર્ટના ચેક કરતા, પાસપોર્ટની નકલો ચેક કરતા જે પ્રાથમિક તપાસમાં તેઓ વિઝિટર વિઝા પર અત્યારે આવેલા છે અને અહીંયા એવો તેઓ કોઈ પણ રીતે એમને ખ્યાલ હોય કે આ રીતના કામ કરાવે છે તે હિસાબે તેઓ અહીંયા આવેલા હતા અને તેઓની પાસેથી કામ કરાવીને દલાલ તરીકે તેઓ દલાલ તરીકે ઘણા પૈસા લેતા હતા અને એમને ખૂબ ઓછા પૈસા આપવામાં આવતા હતા. આ રીતે તેઓનું શોષણ કરવામાં આવતું હતું. તપાસ હજી એનું ચાલુ છે કે થાઈલેન્ડની છોકરીઓ છે એટલે અહીંયા કઈ રીતના આવે છે, તમામ વિઝિટર વિઝામાં આવેલ છે તેવું પ્રાથમિક તપાસમાં જણાવેલ છે.
એમના વિઝા પૂરા થઈ ગયા કે ત્યાર પછી પણ?
એ તપાસમાં આવે ત્યારે, કારણ કે હજી એમના વિઝા, એમના પાસપોર્ટ હજી કબજે લેવામાં આવેલ નતા. તેઓની મોબાઈલમાંથી અમે પાસપોર્ટની નકલો લીધેલ છે.
મેડમ, આ શેની આડમાં ચાલતું હતું?
હોટલમાં, હોટલની યાર્ડમાં ચાલતું હતું. પાર્ક પેવેલિયન હોટલ ને ઓયોનું એક બોર્ડ બહાર પાડેલું હતું.
ધરપકડથી શું શું કબજે લેવામાં?
જે પણ ગુનાહિત કબજે કરવાનો હોય છે હોટલમાં રહેવા, અને છોકરીઓ તમામ છોકરીઓ તેરે તેર યુવતીઓ ત્યાંથી જ અમને મળેલી છે. અને શરૂઆતમાં રેડ કરવા જતા ને અમે બોગસ ગ્રાહક મોકલતા, આવો એ હોટલના દરવાજા ખોલેલા નતા અને અમારે બળજબરીપૂર્વક અમે એને એમાં એન્ટ્રી કરવી પડેલ છે.